સુરતના ઉમરા વિસ્તારમાં આવેલ રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની પોષ એકાદશીએ ભક્તો માન્યતા પ્રમાણે ભગવાનના શિવલિંગ પર જીવિત કરચલા ચડાવે છે. મંદિરમાં સામાન્ય રીતે દૂધ, પુષ્પ, મધ જેવી ચીજ વસ્તુઓ ભક્તો દ્વારા ચડાવવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંય તમે એવું જોયું છે કે જ્યાં ભગવાનને જીવતા કરચલા ચડાવવામાં આવતા હોય? સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની પોષ એકાદશીએ ભક્તોની માન્યતા પ્રમાણે ભગવાનના શિવલિંગ પર જીવિત કરચલા ચડાવવામાં આવે છે, જેની પાછળનું કારણ કાનનો થતો રોગ છે. શું છે આ મંદિરનું મહાત્મ્ય અને શા માટે ભક્તોને અહીંયા ચડાવવામાં આવે છે જીવિત કરચલા, તે જાણીશું. સુરતના ઉમરા વિસ્તારમાં પોષ એકાદશીનો જાહેર મેળો દર વર્ષની જેમ આજે પણ ભરાય છે, જ્યાં અહીંયા આવેલા રામનાથ ઘેલા મંદિરનું ઘણું મહત્વ છે. રામનાથ ઘેલા મંદિરને હજારો વર્ષ જૂનું માનવામાં આવે છે અને કહેવાય છે કે ભગવાન રામ વનવાસ દરમિયાન અહીંયા રોકાયા હતા અને ત્યારબાદ તેમણે શિવલિંગ ઉત્પન્ન કરી પૂજા અર્ચના શરૂ કરી હતી. જો કે બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચાર મળ્યા હતા અને ત્યારબાદ ભગવાન રામે અહીંયા પિતાની તર્પણ વિધિ કરવાનો નિર્ણય કર્યો હતો. તર્પણ વિધિ દરમિયાન બ્રાહ્મણ ન હોવાથી તેમણે સમુદ્રદેવને બ્રાહ્મણ તરીકે પ્રગટ થવા વિનંતી કરી, જ્યાં સમુદ્રદેવે બ્રાહ્મણ રૂપે પ્રગટ થયા અને પૂજા કરી. આ દરમિયાન સમુદ્રના મોજાના કારણે ભગવાન શિવના શિવલિંગ પર અસંખ્ય જીવિત કરચલા આવી પડ્યા હતા અને જે અંગે ભગવાન રામને સમુદ્રદેવે કરચલા જેવા જીવનું ઉદ્ધાર કરવા માટે વિનંતી કરી. ભગવાન આ જોઈ ઘેલા બન્યા હતા અને ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશ્યથી એક સૂચન કર્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે આ તપોભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચઢાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે અને ત્યારથી માંડીને આજ દિન સુધી આ મંદિરનું મહાત્મ્ય આંકવામાં આવી રહ્યું છે, જેને લઈને દર વર્ષની પોષ એકાદશીએ હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા પોતાની માનતા મૂકી અને દર્શનાર્થે આવે છે. જો કે સુરતના ઉમરા વિસ્તારમાં આવેલું આ મંદિર વિશ્વ તેમજ સમગ્ર ભારતમાં એકમાત્ર હોવાનું એવું જ કહેવામાં આવે છે અને અહીંયા દર વર્ષની પોષ એકાદશીના પર્વે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત પુરુષો પોતાની માનતા રાખીને બીજા વર્ષે કાનના રોગોથી મુક્તિ મળતા ભગવાન શિવના શિવલિંગ પર જીવિત કરચલા ચડાવે છે, જે સૌ કોઈ માટે આશ્ચર્યની બાબત ગણી શકાય. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.